ડભોઈ તાલુકાના રેવા આશ્રમ ખાતે સાડીઓનું વિતરણ કરવામાં આવ્યું ડભોઈ તાલુકાના કરનાળી ખાતેમાં રેવા આશ્રમ ગામની મહિલા અને સખી મંડળ મહિલાઓને બસો પચાસ જેટલી સાડીનું વિતરણ કરવામાં આવ્યું હતું આજરોજ ક્ષેત્ર ડભોઈ તાલુકાના કરનાળીના નવનિર્મિતમાં રેવા આશ્રમમાંના અધ્યક્ષ રજનીભાઈ પંડ્યા અને સુરતના ભક્ત મંડળ મહેશભાઈ પટેલના ગૃપ દ્વારા કરનાળી ગામની બહેનોને સાડીનું સખી મંડળની મહિલાઓને પણ બસો પચાસ જેટલી સાડીનું વિતરણ કરવામાં આવ્યું હતું

રેવોરી સંગમ ઉપર નવનિર્મિત મા રેવા આશ્રમ ખાતે સુરતના મા રેવાના ભક્તો મહેશભાઈ પટેલ અને એમનું ગ્રુપ અહીંયા સાડીઓ લઈને આવ્યા અને કરનાળી ગામની તમામ બહેનોને આમંત્રણ આપ્યું અને અહીંયા એમને બેસાડી એમને ફરાર કરાવડાવ્યું અને દરેકને સાડીનું વિતરણ કરવામાં આવ્યું દરેક બહેનોને સાડી આપવામાં આવી સાથે સાથે આ નિમિત્તે વડોદરાના ધ્વનિ કલા કલાવૃંદના ગુરુજી હેમંત ભોસલે અને તેમના શિષ્યોએ આવીને સંગીતમય ભજન ભજનના સુર રેડ્યા જેનાથી વાતાવરણ આહલાદક બન્યું ભક્તિમય બન્યું અને લોકોએ ધન્યતા અનુભવી દાન કરનારનું અને દાન લેનારનું મા એવા સારું કરે Jay